નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6 વિષય છે અંગ્રેજી, જેનો પાઠ એક કે જે સત્ર એકની અંદર આવે છે, જેનું નામ છે વેર વેર you, આ પાઠની એક્ટિવિટી અગિયાર, બાર અને તેર વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ એક્ટિવિટી અગિયાર. એક્ટિવિટી અગિયાર, તમારા પરિવારના સભ્યો વિશે નીચે પ્રમાણે વિગતો નોંધો. હું તો ફેમિલી મેમ્બર્સ વિથ નેમ્સ, એટલે કે તમારે તેમાં તમારા ઘરના સભ્યો છે તેનું નામ લખવાનું છે. વેન એટલે કે ત્યાં તમારે તમારી બર્થ તેમની બર્થ ડેટ લખવાની છે અને વેર તો ત્યાં તેમનો જન્મ સ્થળ એટલે કે ક્યાં જન્મ થયો છે તે લખવાનું છે. જુઓ, મધર તો અહીં મમ્મીનું નામ લખવાનું છે. અહીં મેં નમૂના રૂપ લખ્યું છે કે રેખાબેન, તમારે તમારા મમ્મીનું નામ લખવાનું. ત્યાર પછી તેમની જન્મ તારીખ લખી છે બાર બે ઓગણીસો ને બ્યાસી, તો ત્યાં તમારે તેમની જન્મ તારીખ લખવાની અને તેમનું જન્મ સ્થળ, જન્મ ક્યાં થયો છે તે લખવાનું છે. અહીં મેં વડોદરા લખ્યું છે, તમારે તમારા મમ્મીનું જે જન્મ સ્થળ હોય તે લખવાનું છે. ત્યાર પછી ફાધર, તો અહીં તમારે તમારા પિતાનું નામ લખવાનું છે. અહીં મેં નમૂના રૂપ અમે અનિલભાઈ લખ્યું છે. તેમનો જન્મ તારીખ છે અગિયાર આઠ ઓગણીસો ને અઠ્યોતેર તે લખ્યું છે અને તેમનું જન્મ સ્થળ છે સુરત, ત્યાં તમારે તેનું જન્મ સ્થળ લખવાનું છે. ત્યાર પછીનું સિસ્ટર, તો અહીં બહેનનું નામ, તમારી બહેન જો હોય તો તમે તેનું નામ લખી શકો. તો મેં લખ્યું છે અહીં નમૂના રૂપ મોના. વેન, ક્યારે જન્મ થયો તો છ બે બે હજાર ત્રણમાં અને કયા કઈ જગ્યાએ જન્મ થયો તો તે વડોદરાની અંદર થયો, માટે મેં લખ્યું છે વડોદરા. તો આ પ્રકારે તમે તમારા ઘરના અન્ય સભ્યો, દાદા દાદી અથવા તો કાકા કાકી, ભાઈ બહેન, કોઈ પણ અન્ય સભ્યો હોય તો તે સભ્યોની વિગતો પણ આ પ્રકારે નોંધી શકો. મેં અહીં નમૂનારૂપ ત્રણ સભ્યોની વિગતો છે તેની નોંધ કરી છે, તમે અન્ય વિગતો પણ લખી શકો.
ચાલો, આ વિગતોને આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. હવે આપણે જે વિગતોની નોંધ કરી હોય તેના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો પેલો, What was the age of your father in two thousand eight? એટલે કે બે હજાર આઠમાં તમારા પિતાની ઉંમર કેટલી હતી? વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે તમે જે તમારા પિતાની જન્મ તારીખ લખી છે તેના આધારે તમારે જવાબ લખવાનો છે. મેં આગળ જે જન્મ તારીખ લખી હતી તેના આધારે હું જવાબ લખું છું કે my father was thirty years old in two thousand eight. બીજું, Where was your brother sister born? તમારા ભાઈ અથવા બહેનનો જન્મ ક્યારે થયો છે? તો જે તારીખ આપણે અગાઉ લખી છે તે જ તારીખ આપણે કોષ્ટકમાં લખેલી તે જ લખીશું કે my sister was born in Vadodara, એટલે કે તેનો જન્મ ક્યાં થયો છે તે આપણે અહીં લખવાનું છે. તો મેં લખ્યું છે કે તેનો જન્મ વડોદરામાં થયો છે. ત્રીજું, Where was your mother born? એટલે કે તમારી માતાનો જન્મ ક્યાં થયો છે? તો કોષ્ટકની અંદર આપણે જે વિગત લખી તેના આધારે આપણે લખીશું કે my mother was born in Vadodara. ચોથું, When was your sister brother born? એટલે કે તમારા ભાઈ અથવા બહેનનો જન્મ ક્યારે થયો છે? તો અહીં આપણે તેની જન્મ તારીખ લખવાની છે. જે આગળના કોષ્ટકમાં લખી હોય તમે તે જ તારીખ તમારે અહીં લખવાની છે કે my sister અથવા બ્રધર હોય તો સિસ્ટર, બ્રધર હોય તો બ્રધર, સિસ્ટર હોય તો sister. My sister was born on sixth February two thousand three. પાંચમો પ્રશ્ન, What is your mother's birth date? તમારા મમ્મીની જન્મ તારીખ શું છે? તો ત્યાં તમે જે આગળ કોષ્ટકમાં લખી છે તે જ જન્મ તારીખ તમારે અહીં લખવાની છે કે my mother's birth date is twelve February nineteen eighty two. હવે વર્ગમાં ચકાસો કે તમારા પરિવારના સભ્યને મળતી આવતી બર્થ ડેટ, બર્થ પ્લેસ કે નામ જેવી વિગતો બીજા કોઈ વિદ્યાર્થીના પરિવારમાં છે કે કેમ? જો સરખી વિગતો હોય તો વર્ગ સમક્ષ રજૂ કરો. ઉદાહરણ તરીકે, My father and Mahesh father were born at the same place, એટલે કે મારા પિતા અને મહેશના પિતા બંનેનો જન્મ એક જ જગ્યાએ થયેલો છે. એ રીતે my sister and Prakash brother were born on the same date, એટલે કે મારા ભાઈ અને પ્રકાશના મારી બહેન અને પ્રકાશના ભાઈનો જન્મ એક જ તારીખે થયો છે. તો આવી સામાન્ય વિગતો જો તમને કોઈ મળે તો તેની તમારે અહીં નોંધ કરવાની થશે. બીજું છે, My mother's name and Sudha's mother's name are the same, એટલે કે મારા મમ્મીનું નામ અને સુધાના મમ્મીનું નામ એક સમાન છે.
ત્યાર પછી હવે એક્ટિવિટી બાર આવે છે. ઉદાહરણ પ્રમાણે નીચે આપેલા વાક્યો આપેલી જગ્યામાં લખો. આ પ્રવૃત્તિથી તમે શું શીખ્યા તેની વર્ગમાં ચર્ચા કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે આપણને પ્રવૃત્તિ આપેલી છે તે પ્રવૃત્તિની અંદર આપણે અંગ્રેજીની અંદર જ્યારે કોઈ પણ પ્રકારનું ફોર્મ ભરવાનું થાય, દાખલા તરીકે તમે બેંકની અંદર એકાઉન્ટ ખોલાવશો તો બેંકની અંદર એકાઉન્ટ ખોલવા માટેનું જે ફોર્મ આવે છે તેની અંદર તમારે તમારી વિગતો ભરવાની હોય છે અને તે વિગતોમાં દરેક બોક્સની અંદર એક એક આલ્ફાબેટ લખવાનો હોય છે અને આ પ્રકારે ફોર્મ ભરાય છે. માટે અહીં આપણને આ વિગતો એટલા માટે જ આપવામાં આવી છે કે આપણે લખતી વખતે ભૂલ ન કરીએ અને દરેક બોક્સની અંદર એક એક લેટર્સ, એક એક વર્ડ છે, એક એક આલ્ફાબેટ એ તેવી રીતે લખાશે તે આપણે જોઈશું અને તેના આધારે આપણને પ્રેક્ટિસ માટે કેટલાક બોક્સ પણ આપેલા છે. જુઓ, પહેલામાં ઉદાહરણમાં લખેલું છે કે hello one zero eight service, how can I help you? તો જુઓ, દરેક બોક્સ છે તેને પેલું લેટર છે હેલો, તો તેને દરેક બોક્સની અંદર એક એક લેટર છે તે લખવામાં આવેલો છે. જુઓ, તમે અહીં જોઈ શકો છો, એકમાં એચ લખ્યો છે, એકમાં ઈ લખ્યો, એકમાં એલ, બીજામાં એલ, ત્રીજામાં ઓ અને ત્યાર પછી અલ્પવિરામ કરેલો છે. ત્યાર પછી બીજું બોક્સ છે તેની અંદર એકસો ને આઠ છે તે પણ એવી રીતે લખેલું છે. ત્યાર પછી સર્વિસ તે પણ એક બોક્સની અંદર એક એક વર્ડ લેટર છે તે લખવામાં આવ્યો છે. તો આ પ્રકારે આપણે દરેક વિગતો છે તે લખવાની છે. તો ચાલો જોઈએ આપણે કે an accident here at the national highway number eight, તો તેને દરેક બોક્સની અંદર તમારે આ પ્રકારે લખવાનું થશે. ત્યાર પછી બીજું, okay okay we are sending the ambulance right away, તો તે તમારે આ રીતે લખવાનું થશે. દરેક બોક્સની અંદર એક એક અક્ષર છે તે તમારે લખી દેવાનો છે. ત્યાર પછી આગળનું છે thank you, please make it fast, તો તે તમે આ પ્રકારે લખી શકશો. Yes sure, is this your cell number, તો તેને આ પ્રકારે લખવાનું છે. ત્યાર પછી yes it is my number, my brothers my brother is injured, તો તે તમે આ પ્રકારે લખી શકશો. ત્યાર પછી પાંચમું, what is the blood group of your brother, તો તેની વિગત છે તે આપણે આ પ્રકારે લખી દઈશું. દરેક બોક્સની અંદર એક એક letter. It is O plus, તો તે તમે આ પ્રકારે લખી દેજો. Okay sir, the ambulance is on the way, you will get calls from us, please stay in touch with us, તો તેની વિગત છે તે તમારે આ પ્રકારે લખવાની છે. વિદ્યાર્થી મિત્રો, અહીં કેટલાક બોક્સ છે તે આપણને ઓછા પડે છે, માટે જેટલી વિગત લખી શકાય તેટલી વિગતો તમારે લખવાની રહેશે. I will thank you.
ત્યાર પછી આગળ એક્ટિવિટી તેરની અંદર પ્રોજેક્ટ વર્ક વર્ક આપેલો છે કે ધોરણ પાંચ થી આઠના ગુજરાતી, સામાજિક વિજ્ઞાન, વિજ્ઞાન ટેકનોલોજીના પાઠ્યપુસ્તકમાંથી ગુજરાત ભારતમાં થઈ ગયેલી મહાન વિભૂતિઓ વિશે માહિતી મેળવો. તેમના ફોટા ચોંટાડીને દરેક વિશે બે ત્રણ વાક્યો લખો. જુઓ, અહીં નમૂના રૂપે ગાંધીજીનું આપેલું છે અને બે વાક્યો લખ્યા છે કે Gandhiji was born at Porbandar. તેમનો ગાંધીજીનો જન્મ પોરબંદરમાં થયો હતો અને he was a freedom fighter, કે તેઓ સ્વતંત્ર સેનાની હતા. તો ચાલો આપણે આગળની નોંધ છે તે કરીએ. નમૂના રૂપ હું અહીં વિગતો લખું છું, જેમાં પેલો ફોટો તમે જોઈને કદાચ ઓળખી ગયા હશો કે રવિન્દ્રનાથ ટાગોર છે. તેના વિશે લખીએ તો Rabindranath Tagore was a great poet, કે તેઓ મહાન કવિ હતા અને he received the Nobel Prize for his poems in Gitanjali, એટલે કે તેમણે ગીતાંજલિની અંદર પોતાના કાવ્ય માટે નોબેલ પ્રાઇઝ મળેલો છે. ત્યાર પછી બીજો ફોટો છે તે અબ્દુલ કલામ, તમે ઓળખતા હશો, જેનું આખું નામ છે અબુલ પકીર ઝૈનુલ આબુદ્દીન કલામ. ટૂંકમાં તેને એપીજે અબ્દુલ કલામ કહેવામાં આવે છે. તેના વિશે જોઈએ તો Abdul Kalam is a great scientist, એટલે કે અબ્દુલ કલામ મહાન વૈજ્ઞાનિક હતા. He was the President of India, તેઓ ભારતના રાષ્ટ્રપતિ પણ હતા. ત્યાર પછી સરદાર વલ્લભભાઈ પટેલ, જેના વિશે જોઈએ તો Sardar Vallabhbhai Patel was born in Nadiad. Sardar Vallabhbhai પટેલનો જન્મ નડિયાદમાં થયો હતો અને he is called the Iron Man of India, કે તેને ભારતના લોખંડી પુરુષ તરીકે ઓળખવામાં આવે છે કે કહેવામાં આવે છે. ત્યાર પછી આગળના નંબર ઉપર છે જવાહરલાલ નહેરુ. તો Jawaharlal Nehru was the first Prime Minister of India, કે જવાહરલાલ નહેરુ ભારતના પ્રથમ વડાપ્રધાન હતા. His birthday is celebrated as the Children's Day. તેમનો જન્મદિવસ છે તેને આપણે બાળ દિન તરીકે ઉજવીએ છીએ. ત્યાર પછી પાંચમો ફોટો છે તે શ્રીમતી ઇન્દિરા ગાંધીજીનો છે. તો Indira Gandhi was the daughter of Jawaharlal Nehru, કે ઇન્દિરા ગાંધી જવાહરલાલ નહેરુના પુત્રી હતા અને she was the Prime Minister of India, કે તેઓ ભારતના વડાપ્રધાન હતા, કે જે ભારતના પહેલા વડાપ્રધાન, મહિલા વડાપ્રધાન હતા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી પાઠ એક ની એક્ટિવિટી બાર, અગિયાર, બાર અને તેર છે તેની સમજૂતી પૂરી થઈ છે. આગળના પાઠની એક્ટિવિટીનો વિડીયો મેળવવા માટે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ છ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.